આપણે આ વિડીયોમાં વધુ અંક ધરાવતી સંખ્યાઓની બાદબાકી કરવાનો મહાવરો કરીશું. આપણે એક હજાર ઓછા પાંચસો અઠ્ઠાવીસને ઉદાહરણ તરીકે લઈશું. આપણે અહીં જુદી જુદી રીત વિશે સમજ મેળવીશું અને તે બધી રીતો શા માટે કામ કરે છે તે પણ જોઈશું. હવે અહીં આ તફાવતનો અર્થ શું થાય? જો તમે તે આકૃતિની મદદથી સમજવા માંગતા હોવ તો કંઈક એવાની કલ્પના કરો કે જેની લંબાઈ એક હજાર હોય. ધારો કે આની લંબાઈ એક હજાર છે, તેનો એકમ કંઈ પણ હોઈ શકે. આ લંબાઈ એક હજાર છે. હવે ધારો કે આપણે આ લંબાઈમાંથી પાંચસો અઠ્ઠાવીસને દૂર કરીએ છીએ. લગભગ આટલું પાંચસો અઠ્ઠાવીસ છે. આપણે અહીં આ ભાગને દૂર કરીએ છીએ તો હવે આપણી પાસે અહીં જે કંઈ બાકી રહેશે તે આપણો જવાબ થશે. માટે આના બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. હું તેને બે જુદી જુદી રીતે કરીને બતાવીશ. એક, હું સ્થાન કિંમતોનો ઉપયોગ કરીને કોષ્ટક બનાવીશ. એક રીતમાં હું સ્થાન કિંમતોનો ઉપયોગ કરીને કોષ્ટક બનાવીશ અને બીજી રીતમાં હું પ્રમાણિત અલ્ગોરિધમનો ઉપયોગ કરીશ. સામાન્ય રીતે તમે જે રીતે બે સંખ્યાઓની બાદબાકી કરો છો તે કરીશ. હું તે બંને રીતને એકસાથે કરીશ જેથી તમે તે બંને વચ્ચેનો તફાવત સારી રીતે સમજી શકો. સૌપ્રથમ હું સ્થાન કિંમત સાથેનું કોષ્ટક બનાવીશ. આપણે અહીં હજાર લઈશું. અહીં આ સંખ્યામાં આપણી પાસે હજારના સ્થાને એક છે, એટલે કે આપણી પાસે એક હજાર છે. ત્યારબાદ સોનું સ્થાન લઈએ. આ સંખ્યામાં આપણી પાસે સોના સ્થાને શૂન્ય છે અને આ સંખ્યામાં આપણી પાસે સોના સ્થાને પાંચ છે, એટલે કે પાંચ સો છે. ત્યારબાદ આપણે દશકનું સ્થાન લઈશું. અહીં આપણી પાસે દશકના સ્થાને ફરીથી શૂન્ય છે અને આ સંખ્યામાં દશકના સ્થાને બે છે, એટલે કે બે દશક છે. અને પછી અંતે એકમનું સ્થાન. આ સંખ્યામાં આપણી પાસે એકમના સ્થાને ફરીથી શૂન્ય છે અને આ સંખ્યામાં આપણી પાસે એકમના સ્થાને આઠ છે. હવે પ્રમાણિત અલ્ગોરિધમનો ઉપયોગ કરીને તેમની બાદબાકી કરવા આપણે આ સંખ્યાઓને ફરીથી લખીએ. એક હજાર, ત્યારબાદ શૂન્ય સો, શૂન્ય દશક અને શૂન્ય એકમ. આપણે હવે આ સંખ્યામાંથી પાંચસો, બે દશક, આઠ એકમને બાદ કરીશું. આપણે આ બંને રીત એક સાથે કરીશું. તો આપણે અહીં પણ એક નાનું કોષ્ટક બનાવીએ, કંઈક આ રીતે. અહીં આ મારું કોષ્ટક છે. આપણે અહીં એક હજારથી શરૂઆત કરીએ, જેમાંથી આપણે આ સંખ્યાને બાદ કરી રહ્યા છીએ. જો મારે આ જો મારે એક હજારને ટેબલમાં દર્શાવવું હોય તો હું અહીં હજારના સ્થાને એક લીટી દર્શાવીશ. હવે આપણે આ સંખ્યામાંથી પાંચ સો, બે દશક અને આઠ એકમને દૂર કરવા માંગીએ છીએ. તો આપણે તે કઈ રીતે કરી શકીએ? કારણ કે અત્યારે આપણી પાસે શૂન્ય સો, શૂન્ય દશક અને શૂન્ય એકમ છે. જો આપણે પ્રમાણિત રીતની વાત કરીએ તો ત્યાં પણ એ જ સમસ્યા છે. આપણે એકમના સ્થાનથી શરૂઆત કરીએ તો અહીં આપણી પાસે શૂન્ય એકમ અને આઠ એકમ છે. આપણે શૂન્ય એકમમાંથી આઠ એકમને કઈ રીતે લઈ શકીએ? તેવી જ રીતે આપણે અહીં શૂન્ય દશકમાંથી બે દશકને કઈ રીતે લઈ શકીએ? તેના માટે આપણે અહીં એક હજારને વિભાજિત કરીશું અને તેનો ઉપયોગ કરીને આ બાકીની સ્થાન કિંમતોને ભરીશું. તો આ એક હજાર બરાબર કેટલા સો થાય? જો આપણે આ એક હજારને દૂર કરીએ તો તેને દસ સો તરીકે લખી શકીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. જો મારે તેને અહીં દર્શાવવું હોય તો હું આ એક હજારને દૂર કરીશ, એટલે કે હજારના સ્થાનેથી એકને દૂર કરીશ અને અહીં સોના સ્થાને દસ લખીશ આ પ્રમાણે. તો હવે કદાચ હું પ્રશ્નને ઉકેલવાની શરૂઆત કરી શકું, કારણ કે હું અહીંથી પાંચ લઈ શકું. હું આ દસ સોમાંથી પાંચ સોને લઈ શકું, પરંતુ હજુ મારી પાસે દશક અને એકમના સ્થાને તે જ સમસ્યા છે. તેના માટે હું અહીંથી કોઈ પણ એક સોને લઈ શકું અને પછી તેને દસ દશકમાં વિભાજિત કરી શકું. માટે હું અહીંથી આ એક સોને દૂર કરીશ અને પછી તેને દસ દશક તરીકે લખીશ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. જો મારે તેને અહીં દર્શાવવું હોય તો હું અહીં આ દસ સોમાંથી એક સોને દૂર કરીશ, જેથી મારી પાસે નવ સો બાકી રહે અને હવે મારી પાસે અહીં દસ દશક છે. તો હવે હું આમાંથી બે દશકને લઈ શકું, પરંતુ અહીં મારી પાસે હજુ પણ શૂન્ય એકમ છે. હું તેમાંથી આઠ એકમ દૂર કરવા માંગુ છું. તમે હવે અનુમાન કરી શકો, આપણે અહીંથી એક દશકને દૂર કરી શકીએ તો આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ એકમ બાકી રહે. તેવી જ રીતે અહીં આપણે એક દશક લઈ શકીએ, જેથી આપણી પાસે નવ દશક બાકી રહે અને હવે આપણી પાસે અહીં દસ એકમ છે. હવે અહીં બાદબાકી કરવી ખૂબ જ સરળ છે. આપણે તે કઈ રીતે કરી શકીએ? દસ એકમ ઓછા આઠ એકમ કરીએ તો આપણી પાસે બે એકમ બાકી રહે. આપણે તેને અહીં કઈ રીતે દર્શાવી શકીએ? આપણે અહીંથી આઠ એકમને દૂર કરી શકીએ, માટે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આપણી પાસે બે એકમ બાકી રહ્યા. આ બે અને આ બે એક સમાન છે. હવે આપણે દશકના સ્થાને જઈશું. જો આપણે નવ દશકમાંથી બે દશકને દૂર કરીએ તો આપણી પાસે સાત દશક બાકી રહે. આપણે તેને અહીં કઈ રીતે દર્શાવી શકીએ? અહીં આપણી પાસે નવ દશક છે, તેમાંથી બે દશકને દૂર કરીએ, એક, બે, તો આપણી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત દશક બાકી રહે.
અહીં આ સાત દશક છે, અહીં આ બે એકમ છે. આ સાત અને આ સાત એક સમાન છે. જો આપણે તેને તે જ રંગથી દર્શાવીએ તો અહીં આ સાત અને અહીં આ બે છે. અહીં જવાબ મેળવવો અગત્યનો નથી, પરંતુ તે જવાબ તમને કઈ રીતે મળ્યો તે સમજવું ખૂબ જ અગત્યનું છે. હવે આપણે સોના સ્થાને જઈએ, નવસોમાંથી પાંચ સોને દૂર કરીએ તો આપણી પાસે ચાર સો બાકી રહે. તેવી જ રીતે અહીં પણ આપણી પાસે નવસો છે અને હવે તેમાંથી આપણે એક, બે, ત્રણ, ચાર, પાંચ સોને દૂર કરીએ છીએ તો અહીં આ જે બાકી રહે છે તે ચાર સો છે. આ ચાર અને આ ચાર તદ્દન સમાન છે અને આ આપણો જવાબ છે. તેથી જ્યારે તમે પ્રમાણિત અલ્ગોરિધમનો ઉપયોગ કરતા હોવ ત્યારે તમને તે કદાચ જાદુ જેવું લાગે, પરંતુ આપણે અહીં ફક્ત આ હજારને દસ સોમાં ફેરવી રહ્યા છીએ. ત્યારબાદ આપણે તેમાંથી એક સોને લઈએ છીએ અને તેને દસ દશકમાં ફેરવીએ છીએ. ત્યારબાદ તેમાંથી એક દશક લઈએ છીએ અને તેને દસ એકમમાં ફેરવીએ છીએ. પછી આપણે બાદબાકી